જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો એ ઓર એક બોયઝ, એટલે કે હજુ એક બોયઝ આપણે Indore Physical Defence Academy છોડીને આપણી એકેડમીમાં આવ્યો છે, બરોબર? આશા અપેક્ષા સાથે કે સર કરાવડાવી દેશે. આની પહેલા પાર્થ હતો, પાર્થનું આપણે કરાવડાવી દીધું. પાર્થે પણ મૂકી દીધું ત્યાં, કેમ કે એને જમવાનું એવું નહોતું ફાવતું. પાર્થને હિંમતનગર હતું, તેને પૂરું કમ્પ્લીટલી કરી અને ગુડ ટાઈમિંગ સાથે એને મેડિકલે પાસ કર્યું છે અને માર્કે સારા છે. હોપ સો કે એ આ વખતે ફાઇનલ વર્દી પહેરી લેશે, બરાબર? એક ઓર બોયઝ એટલે કે પિયુષ. તો પિયુષ, તારો ઇન્ટ્રોડક્શન આપીશ? આની પહેલા ક્યાં હતો અને કેટલો, મતલબ કે ત્યાં શું કર્યું હતું? મતલબ
સર, ત્યાં હું એક વર્ષ થયો હતો ઇન્દોર ફિઝિકલ એકેડેમીમાં. ત્યાં મારો ટાઈમિંગ કમસે કમ ચાર ચાલીસ, ચાર પિસ્તાલીસ જેવો હતો અને ગ્રાઉન્ડ થોડુંક નાનું પણ હતું, ત્રણ એંસી જેવું હતું.
ચાર પિસ્તાલીસ. નાનું પણ
અને સર, ત્યાં મૂકવાનું કારણ એ હતું કે એનું જમવાનું પણ બરોબર નથી અને પ્લસ એ વાત છે કે એ રનિંગ તો હર જગ્યાએ થાય જ છે, પણ એક્સરસાઇઝ એની સાથે જરૂરી છે.
થાય છે, એક્સરસાઇઝ જરૂર છે, એ જે થતી નથી.
જરૂરી છે. તો એક્સરસાઇઝ નથી, પછી મેં છોડી દીધું.
ગુજરાતના વિદ્યાર્થીઓ એટલું દૂર જાય છે, તેને હું કહેવા માંગીશ, એટલું દૂર જવાની જરૂર છે ખરું? બરોબર. તારો પહેલો દિવસ હતો, શું કહેવા માંગીશ અહીંયા?
બહુ મસ્ત છે વર્કઆઉટ.
તો પિયુષનો તો ખાલી પહેલો દિવસ જ થયો છે. મંડે ટાઈમિંગ લઈએ, બરોબર? ત્યાં એમને એટલો ટાઈમિંગ ચાર ચાલીસ જેવો આવ્યો હતો. અહીંયા એમને આપણે જોઈશું અને પછી એ પ્રમાણે આપણે એને વર્કઆઉટમાં નાખી દઈશું કે ક્યાં ગ્રુપમાં રાખીને તૈયારી કરાવીએ છે, બરોબર? તમે પણ ધ્યાન રાખજો, ટીએ ની તૈયારી કરી રહ્યા છે તો આ વસ્તુની ખાસ ધ્યાન રાખજો, દૂર જવાની જરૂર નથી, બરોબર? તમે અહીંયા આવીને તૈયારી કરી શકો. બાકી તમારા માટે હું ઓનલાઈન વર્કઆઉટ આપતો રહીશ, તમે ઘરે રહીને તૈયારી કરો, બરોબર? એટલું કહેવા માંગીશ તમને કે આ વખતે ટીએ ની ભરતી જવા નહીં દેતા, કેમ કે તમારા ઉપર પ્રોપર ધ્યાન રહી છે ત્યાં પછી એક એક ઉપર ન રહી તો, બરોબર?
નહીં.
તો એ વસ્તુને ધ્યાન રાખજો. અહીંયા જો તમને એડમિશન લેવું હોય તો નંબર આપી દઉં છું, બરોબર? એના ઉપર સંપર્ક કરી લેજો. વહેલી તકે આવી જતો હોસ્ટેલ. બાકી તમે જ્યાં છો ત્યાં બી હું તમને શેડ્યુલ આપી દઈશ. તમારે અંદર ધગશ હોવી જોઈએ, કેમ કે એ એક ઓબ્ઝર્વેશનમાં અને વિધાઉટ ઓબ્ઝર્વેશનમાં ફરક પડતો હોય છે. તો બસ આ જ વસ્તુ મારે તમને કહેવાની છે, બરોબર? આપણે બેસ્ટ અપાવડાવશું પિયુષને, એને સારામાં સારા ટાઈમિંગ સાથે પાસ કરાવડાવશું એ. બસ તમે પણ ધ્યાન રાખજો, બેસ્ટ આપજો. જય.